વશિષ્ઠ મહારાજે એવું કીધું કે દશરથ, એ રાજા, રામને ગાદીએ બેસાડવા માટે મુહૂર્ત ન જોવાનું હોય, તો રામ જ્યારે ગાદીએ બેસે ને ત્યારે મુહૂર્ત. એટલે ઘણી વખત હું કહું, હજી કહી દીધું હોય તો બીજી વખત, કે નબળું કામ કરવાનું મન થાય ને તો કાલ ઉપર છોડી દેવાનું. શુભ કામ કરવાનું મન થાય ત્યારે કોઈ દિવસ કાલ ઉપર રાખવું નહીં. સારું કામ કરવાનું મન થાય એટલે તરત કરી જ નાખવાનું. હા, કેમ? કાલ થશે કે નહીં આપણા હાથમાં નથી. અને જુઓ, દશરથજીને કીધું બેગી વિલંબન કીજીએ, બેગી વિલંબ, જલ્દી કરો, અત્યારે જ બેસાડી દો ઘરે જઈને ગાદીએ. દશરથજીએ કીધું એમ થોડો બેસાડવાનું હોય, મારા દીકરા મર્યાદાનો અવતાર ભગવાન ગાદીએ બેસે, દુનિયાના ત્રણેય ભુવનની અંદર લોકોને ખબર પડવી જોઈએ રામ રાજા બન્યા હોય. ગુરુએ ના પાડી, એવી જરૂર નથી, બેસાડી દો. પણ જીવ છે ને એને જોઈએ પોતાનું કંઈક સાધવું છે. અને એટલા માટે દશરથજીએ ડંકો વગાડ્યો અયોધ્યામાં કે કાલ સવારે રામને ગાદીએ બેસાડવાના છે. અને એ કાલ સવારે ગાદીએ બેસાડવાની વાત થઈ. અયોધ્યાના લોકો તો નૃત્ય કરવા માંડ્યા, આંગણે આંગણે રંગોળીઓ થવા માંડીને પતાકડાઓ ને સરસ મજાના તહેવારોની તૈયારી થવા માંડી. અને આ બાજુ આખું ગામ રાજી થઈ ગયું. પણ બાપુએ કીધું હતું ને, એક રાજી ન થયું. શું નામ હતું? નામ મંથરા મંદમતી. જેનું નામ મંથરા છે. મંથરા એટલે દાસી નથી હો, હા એ ખોટી વાત છે, એ રાજકુંવરી જ હતી. હા, પણ ચંદનનો લેપ રૂપાળો થવા બહુ વધારે લગાડાઈ ગયો ને તો એ વાયડો પડ્યો. હા, એટલે એને ઓડ નીકળી ગઈ ને કામ ન કરી શકતી ને એવું બધું હતું. અને કઈ કઈ દેશ, કઈ કઈ દેશની કઈ કઈ એની એ મિત્ર હતી. એટલે કઈ કઈને એમ થયું કે આને કોઈ પરણવાનું તો નથી, આને મારી સાથે શાસ્ત્રે લેતી જાઓ. એટલે એ મંથરાને કઈ કઈ સાથે લાવી હતી. અને રાત્રિના સમયે કૌશલ્યાને જઈ અને કોઈ દાસીએ ખબર આપ્યું કે માં સાંભળ્યું શું, તમારા દીકરા રામ કાલ સવારે ગાદીએ બેસવાના છે. રામ ગાદીએ બેસે, ગળામાંથી હાર કાઢીને આપી દીધો છે. અને જ્યાં હાર લઈને દોડતી દોડતી જતી હતી, રસ્તામાં મંથરા સામે મળીને મંથરાએ કીધું આટલી બધી હરખ ગેલી કેમ ગાંડી થઈ ગઈ છો? ગાંડી જ થાવ ને, મારી રાણી કૌશલ્યા અને એનો દીકરો રામ, અમારો રામ ગાદીએ, અમારો રામ. રામ ક્યારે મારો ન હોય, આપણો હોય ને. હા, આ ઉપાધિ ક્યાં થઈ? આ અમારું મંદિર છે, આ અમારો આશ્રમ છે, અહીંયા અમારું હોય બધું. આ ઉપાધિ ક્યાં થઈ? આ મારું ઘર છે ત્યાં, આ આપણું ઘર છે ત્યાં કોઈ દિવસ આ દેશ કોનો છે? આપણો છે. મારો એકલાનો કહીને બેસીએ તો ઉપાધિ થાય. એટલે રામ રાજ્યની માગણી એટલે કરી, રામ રાજ્યમાં મારું કાંઈ છે જ નહીં, આપણું છે. પણ એકે કીધું મારો રામ છે. એ મારો રામ કીધું ને ઓલીને આમ અંદરથી ઝાડ ઉપડી.
અને તારો રામ પછી તો માનતા કરી કે હવે જો તારો રામ કેમ ગાદીએ બેસે છે. એને રાત્રિના સમયે ઉદાસ મોઢું લઈને લંગડાતી લંગડાતી ગઈ. કૈકેયીની પાસે જઈને કહેવા લાગી કે સાંભળ્યું? કૈકેયી કીધું બોલ, કેમ બધા મજામાં? કૈકેયી પણ કહે છે મારો રામ મજામાં તો છે ને. રામાયણ કહે ભરત કરતા વધારે પ્રેમ રામને કૈકેયી કરતી. આ તો વિધિના લલાટ લેખ હોય બધા, એટલા માટે બધું રામના માટે બધું કર્યું. પણ એ કૈકેયીને જઈને મંથરાએ કીધું આખી અયોધ્યામાં રામ જેટલી મજા કોઈને થોડી હોય. કેમ? તો કાલે સવારે રાજા ઈ થવાનો છે, કાલ સવારે રામજી રાજા થશે. વાહ રામજી રાજા, મંથરા તે તો મને આજ એવા સમાચાર સંભળાવ્યા, મારી જિંદગીમાં સારામાં સારા હરખના જો સમાચાર આજ સુધી મને સાંભળવા મળ્યા હોય તો આજ એક તો મારો દીકરો પરણી ગયો, સીતા જેવી વહુ મળી, હરખ સમાતો નતો. આ હરખમાં ને હરખમાં હું ક્યાંક મરી જઈશ. આટલો બધો હરખ કેમ લઈને આવી? રામ રાજા થવાનો. હરખામાં રામ રાજા થશે, તારા દીકરાનું શું? રામ રાજા થાય એ તો બરોબર છે, પણ તારા દીકરાનું શું? રામ મંથરાને કૈકેયીએ એક ઝાપટ મારી કે રામ અને ભરતમાં મેં ભેદ નથી રાખ્યો, કોઈ દી મારા ઘર તરફ આંગળી નહીં ચીંધતી. આ મંથરાને જે કીધું ને એ મારે ને તમારે બધાને શીખવા જેવું છે. આપણા ઘરના ઝઘડાઓમાં ક્યારેક કોક હાહુના ક્યારેક વહુના વગોણા કરતા હોય ને ત્યારે કહી દેવાનું કે એ અમારા ઘરનો વ્યવહાર છે, તમે તમારા ઘરનું કરો. હા, એ અમે બે બાંધી લેવું, માથા ફોડી લેવું જરૂર પડશે તેથી, પણ તમે કૃપા કરો, અમારા ઘરના જે ઝઘડાઓ છે એમાં તમારે સલાહ દેવાની જરૂર નથી. આવું કરો તો 5 દિવસ સમાધાન થાય. કારણ કે ઘરની તિરાડ હોય ને તિરાડ, એ ઘરની તિરાડ આપણે જ હાંધીએ તો જ હંધાય. બાકી જો આ ભરત બાપુ બેઠા કડિયા, એને પૂછી જવો, તિરાડ હાંધી હોય તો પેલા ખોદવું પડે બાજુ બાજુમાં તો હંધાય. બીજાને તિરાડ હાંધવા લાવો ને તો વધારે. પરિવારના ઝઘડાઓ પરિવાર ભેગો થઈને સમાધાન કરે તો થાય. અરે રાણી, આ તો તારું પેટમાં બળે ને એટલે કહું છું, બાકી રામ રાજા બને તો હું દાસી રહેવાની છું, અને તારો દીકરો ભરત ગાદીએ બેસે તો હું દાસી, હું કઈ મહારાણી નથી થઈ જવાની. પણ આ તો તારું અન્ન ખાધું, તારી ભેગી રહું, તારું પેટમાં બળે એટલે મારે તને એટલું કહેવું પડે. રામ ગાદીએ બેસે એ તો હરખની વાત છે, પણ કઈ કઈ તને કઈ સમજાય છે? સમય કેવો પસંદ કર્યો છે? ભરતજી ને શત્રુઘ્ન મામાની ઘરે ગયા છે, અને એવી તો વળી કઈ ઉતાવળ, ઇમરજન્સી એવી તો શું આવી ગઈ કે કાલ સવારે જ? હા, પછી તો જેને વાતું જ કરી હોય એ તો બે વાત આમ શણગારે ને. હા, વાત શણગારવા વાળા આપણને તો જેને આવડતી હોય એને ખબર હોય, એટલી અમથી હોય તો એટલી અમથી થાય. હા, જે બહુ ડાયો માણસ હોય એટલી બધી કરે, થોડોક ઓછો ડાયો હોય એ નાનું હોય એટલું ને એટલું રાખે.
સમાજ શાસ્ત્ર સાહિત્ય કહે કે આ દુનિયાને ડાયાઓએ ગુણ ગાંડાઓએ નુકસાન નથી કર્યું ને એટલું તો ડાયાઓએ નુકસાન કર્યું છે. હા, આપણે જેને હોશિયાર માનતા હોય ને એણે જ નુકસાન કર્યું છે. હા, જવાને બહુ હોશિયાર થઈ ગયા એટલે કેટલું બધું ભણ્યા તો રાખડી આટિયા સડી ગઈ ને, નકર બેઠા હોય 15 વર્ષ પહેલા પૂછો કોઈ દી ભદ્ર આવી હતી ક્યાંય? હા, સવાર ઉઠીને રાખડી બાંધી દેવાની, નાઈને ચાંદલો કરીને રાખડી બાંધી લેવા. બે ચોપડી વધારે ભણાઈ ગયું તો કે એ આમાં બાંધતા નહીં, નકર ભાઈની માથે ઘાત આવશે ને ભાઈનું આમ થઈ જાય, એવું કાંઈ ન થાય. અમાહના દિવસે બેન જો અંતરના આશીર્વાદ આપે ને તો અમાહના દિવસે રક્ષાબંધન થઈ જાય. બેનના આશીર્વાદ, આ રાખડીની કિંમત શું છે? હા, રાખડીની કિંમત 10 રૂપિયા છે, પણ આનું મૂલ્ય કરવા જઈએ તો 10 કરોડ દેતાય. બેનના જે પ્રેમ છે, બેનનું જે હેત છે, એને અહીંયામાં જે ભાઈ માટે લાગણી છે. એટલે મેં એક દિવસ કીધું હતું ને કે ભાઈને આડાવડું થાય, ઘરધણીને આડાવડું થાય, બાઈને કાંઈ વાંધો ન હોય, એ તો સમજી લે કે એ તો આડાવડું કરી લે. ભાઈને આડાવડું થાય તો એ બાઈથી સહન થાય, કારણ કે એ તો અંતરના એકબીજાના સંબંધો છે, એમાં કાંઈ વાંધો નહીં, જરી કે પેલું નહીં, એ તો હોવું જોઈએ ને. એક માના કોઠામાં મોટા થયા છીએ, એક માનું દૂધ પીધું છે, એક ચૂલે ખાધેલું છે, તો એટલું તો વાલા દવલું રે, એટલો તો દ્વેષ રાગ રે, એટલો માફ જો પ્રેમ હોય તો. કઈ કઈ 2-3 વખત કીધું, ના પાડી ભેગી કાઢી મૂકી હોત ને તો વાંધો નહોતો, પણ બાજુમાં બેહારી, પાછી દયા આવી ગઈ, રોવા માંડી ને એટલે છાની રાખી કે જે આવું બધું કરતા હોય ને આવડે બહુ, પાછું ઘડીકમાં રોવા માંડે, આમ મળે કરવાના, આપણને તો કરે રે બિચારીને કેટલું દુઃખ લાગ્યું છે. હા, કઈ કહીએ પછી તો શું હોય, આપણે નથી કહેતા પાથીએ પાથીએ આમ ગેરફાયદા ગણાવ્યા. રામ રાજા થયા એના ફાયદા તો આખી દુનિયાને ખબર હતી, પણ ગેરફાયદા ગણાવ્યા કે રામ રાજા થશે તો તારો ભરત છે ને એને દરરોજ કામ જ કરવું પડશે. ક્યાં ક્યાંય જવાનું થાય તો રામ તો રાજા, એ ક્યાંય જ્યાં હોય નહીં, તારા દીકરાને જવું પડશે. તારા દીકરાને તો ઠીક, પણ માંડવી છે ને એને સીતા કામ જ કરાવ્યા કરશે, તો મહારાણી એ થોડી કામ કરશે. તારા દીકરાનું, તારા દીકરાની વહુનું વિચાર. અને પછી કઈ કઈએ બે વચન માગવા માટે તૈયાર થઈ, અને બે વચન માગવા માટે તૈયાર થયેલી કઈ કઈ કોપ ભવનમાં બેઠી અને સમાચાર મોકલ્યા દશરથજીને. દશરથજીને ખબર પડી કે કઈ કઈ કોપ ભવનમાં છે ને દશરથજી આવ્યા, કાળા કપડાં પહેર્યા, આમ ઘોર અંધારું, મહેલની અંદર સાવ ઉદાસી. અને એ સમયે કઈ કઈની પાસે આવેલા દશરથજીએ કીધું, ગાંડી થઈ ગઈ છો, રામ રાજા થવાના છે અને તને તો રામ કેટલો વાલો, તારો રામ રાજા થવાનો. દશરથજી એવું કીધું, તારો રામ રાજા થવાનો તો આટલી બધી ઉદાસ કેમ છો? ત્યારે કઈ કઈ કહે છે, રામ રાજા થઈ મને જરાય નહીં ગમે.
કેમ? તો આખા ગામને હરખ બધાયનું ધ્યાન રાખો, તમે મારું ધ્યાન કોઈ દી ન રાખ્યું. બધાયને તમે જે જોઈએ આપો, મને કોઈ દિવસ આપ્યું કાંઈ? મને કોઈ દી પૂછ્યું? મારી ખબર રાખી? દશરથજી કીધું પણ માંગીએ શું, જે જોઈએ એ માંગને. તો કીધું વધારે કાંઈ નથી જોતું, મારા બે વચન માગા બાકી છે, એ બે વચન જોઈએ છે. અને એ બે વચન માગવા માટે દશરથજી કીધું બે નહીં 22 આપીશ, પણ કાલ સવારનું રાખ. દશરથજીએ કીધું બે નહીં 22, કઈ કઈ કે બે જ જોઈએ, 22 નથી જોતા, પણ અત્યારે જોઈએ છે. અને પછી કઈ કઈને કીધું માંગ તો, ત્યારે કઈ કઈને મનમાં એમ થયું, મંથરાએ કીધું તું કે દશરથ હા પાડે તરત માંગતી નહીં, રામના સોગંદ ખાય ત્યારે માંગજે. દશરથજીએ કીધું કે રામના હમ ખાઈને કહું છું, હા, કે તું જે માંગીશ એ તને આપીશ. અને ત્યારે કઈ કઈએ દશરથજીની પાસે પેલું વચન માંગ્યું છે. દેહુ પ્રાણ પ્રિય ભાવત જીતા, એક વાર ભરત હિતીકા. દેહુ પ્રાણ પ્રિય
ભાવત જીકા,
એક વાર ભરત. પહેલું વરદાન માંગ્યું છે. શું માંગ્યું છે? ભાવત જીકા. ભાવત જીકા, મારા મનની ઈચ્છા છે, મારે એક જ વરદાન જોઈએ છે, બીજું કાંઈ નહીં. શું? તો કીધું ભરતને તમે ગાદી આપો. અરે આપી દઈશ, એમ નહીં, વચન આપો. અરે વચન આપ્યું, હજી બીજું વરદાન માગવું છે. અને ત્યારે કઈ કઈ દશરથજી પાસે બીજું વરદાન માગે છે. તાપસ વેશ વિશેષ ઉદાસી, 14 વર્ષ રામ વનવાસ. તાપસ વેશ, તાપસ વેશ ધારણ કરી અને રામને 14 વર્ષનો વનવાસ માં કઈ કઈ માગ્યો છે. અને ત્યારે દશરથજીએ ભગવાનની પાસે જઈ અને રડવા લાગ્યા છે. મહાદેવ ભોળાનાથને પ્રાર્થના કરે છે. પ્રાર્થના રામાયણમાં તુલસીદાસજીએ લખ્યું છે, આશુતોષ તુમ અવઢર દાની, દેહુ એક બર દીન જન જાની. દશરથજીએ મહાદેવને પ્રાર્થના કરી કે દુનિયાના દરેક મા બાપ ભાગશાળી એ તમારી પાસે એવું વરદાન માંગતા હશે કે મારો દીકરો મારું કયું કરે, પણ આ દુનિયાનો એક અભાગ્યો બાપ શું દશરથજી કરે. હું તમને ભોળાનાથ એવી પ્રાર્થના કરું છું કે મારો દીકરો મારું કયું ન કરે.
મારો દીકરો મારું કયું ન કરે ભોળાનાથ, મારે એવા આશીર્વાદ જોઈએ છે. હું મારા મોઢેથી રામને વનવાસ જે થવું એ થાય એમ કહીને દશરથજી તો બેસી ગયા. રામ આવ્યા છે. રામને ખબર પડી કે આ ઉદાસીનું કારણ હું છું, અને ગયા કૈકેયીની પાસે. કૈકેયીને જઈને પગે લાગ્યા, માં આવો ઘોર અંધારું ને આટલો બધો અંધકાર ને આ બધા લોકો બધાના મોઢા એકબીજાના ઉતરી ગયેલા છે, શું ઘટના કઈ બની છે? અને ત્યારે કૈકેયી રામજીને કીધું કે કાંઈ ઘટના બની નથી, ઘટના ખાલી એટલે જ બની છે કે તમારા પિતાની પાસે મારા બે વચન લેણા હતા, મેં બે વચન માગ્યા, એક વચન ભરતજીની ગાદી માગી અને બીજું વચન તમને વનવાસ 14 વર્ષનો માગ્યો, એમાં તમારા પિતા માન્યા નહીં. આ બધું ઉદાસીનું વાતાવરણ એનું કારણ એ છે. અને ત્યારે રામ રામાયણમાં લખે છે, સુનુ જનની સોઈ સુત બડ ભાગી, જો પિતુ માતુ વચન અનુરાગી, તનય માતુ પિતુ તોષ નિહારા, દુર્લભ જનની સકલ સંસાર. રામે બે ચોપાઈ લખી છે રામાયણમાં કે સુનુ જનની સોય સુત બળ ભાગી. આ દુનિયામાં એ ભાગ્યશાળી છે કોણ? તો કીધું જેના મા બાપ એના દીકરા પાસે ડિમાન્ડ કરે છે. હા, ગૌઢું માણસ ઘરે બેઠું છે, ચા આપો તો ચા પી લે, ગળી આપો તો ગળી પી લે, મોળી આપો તો મોળી પી લે. એવા ગૌઢાઓ તો કોઈથી હચવાય, ગમે થી હચવાય જાય. પણ ગળી કરો તેથી મોળી માગે અને મોળી કરો તેથી ગળી માગે. જેથી રોટલી કરી હોય તેથી ભાખરી માગે અને ભાખરી કરી હોય તેથી રોટલા માગે. દાળ ભાત કરાવ્યા હોય તેથી બટેટાનું શાક કરાવે અને જેથી બટેટાનું શાક બનાવ્યું હોય તેથી એ પડતું મૂકીને દાળ ભાત મૂકવા પડે. તો એ સમજવાનું પીએચડી કરીએ છીએ. હાવ ભોળા છે બિચારા, બોલતા ને ચાલતા નથી, પથારીમાંથી હલતા નથી, એવા તો કોઈથી પણ હચવાશે. હા, પહેલું બીજું ધોરણ હોય તો હાવ હેલું હોય. હા, કનક રામ લખ લખન રમન ચમન રાધા રામ લખ, આ પહેલા બીજા ધોરણમાં હોય. હા, આ હાવ હેલું શિક્ષણ છે એ પહેલા ધોરણ. પણ પછી તો જેમ અમારા ભાઈ ઉસ્તાદને પૂછજો કેટલો જાડો, હા આટલો જાડો આવે, આ આમ આમ ઊભો નહીં, આમ પાના એટલા આવે, આમ તો અવડું જ હોય, આમ સાઈઝ તો એટલી હોય પણ આ એટલા જાડા, પણ આમ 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 ઉપડે નહીં. હા, એટલા જેમ આગળ વધવું હોય તેમ વધારે. એટલે રામ કહે છે સુનુ જનની સોઈ સુત બડ ભાગી, જો પિતુ માતુ
બચન.
અને યાદ રાખજો, ફોટાની પૂજા કરવી બહુ હેલી છે. હા, કોકના નામની કંઠીઓ પહેરી લેવી, અત્યારે તો કંઠીઓ પહેરાવવા વાળાનો ટાયર નથી, હું લાવ્યો છું. હા હા, કંઠીઓ પહેરાવી તો બહુ સહેલી છે, અને કોકના ગળામાં કોકના નામની, કોકના કામની કંઠી પહેરી લેવી બહુ હેલી છે, કાંઈ અઘરી વસ્તુ નથી. પણ જેના નામની પહેરી છે એની વાત માનવી બહુ અઘરી છે. હા, બ્રહ્મ સંબંધ તો અડધી દુનિયાએ લીધો, હરિનામની કંઠી તો કેટલાય પહેરી, રાધેશ્યામની કંઠી તો કેટલાય પહેરી, પણ કાયમ કેટલા એવા ઠાકોરજીને? હા, ઠાકોરજીના કામ કેટલાય કર્યા. હવેલીએ તો 150 જણા એક કંઠી પહેરાવી, પણ જન્માષ્ટમીના દિવસે રાતે કેટલા ગયા કાનુડાને જોવા? હા, સ્વામિનારાયણ ભગવાનના નામનો શાકોત્સવમાં તો 5000 માણસનું રહોડું કર્યું હતું, રીંગણા ટોપ ભરીને કર્યા હતા. હા, પણ જેથી હરિજયંતિ આવી તેથી સ્વામિનારાયણ મંદિરની ઝાલર વગાડવા કોણ ઉભો રહ્યો હતો? કંઠિયું પહેરી લીધે કાંઈ ન થાય મારા ભગવાન. જેના નામની કંઠી પહેરવી એની વાત, એક ધણીના નામનું મંગળસૂત્ર પહેરો ને તો એનું કયું કરવું પડે. જો એને રાજી રાખવું હોય ને તો એમ, જેને રાજી રાખવું હોય ને તો એ જેના નામની કંઠી પહેરીને એનું કયું કરવું પડે.